જી, ખાસ તો અત્યારની જે સમસ્યાઓ છે, એક છે ગાય છે એ ગલી ગલી ભટકે છે, એઠવારા ખાય છે અને દંડા ખાય છે. બીજું છે પર્યાવરણ છે એ પણ દિવસે દિવસે બગડી રહ્યું છે. તો ખાસ અને બીજા વ્યસનો પણ સમાજમાં ખૂબ વધી રહ્યું છે, તો લગ્નમાં પણ એ કઈ રીતે જોડી શકાય એવા અમે પ્રયત્ન કર્યા છે. તો લગ્નની ખાસ વિશેષતા એ છે કે જે લગ્નની જે પત્રિકા બનાવી છે એ સંપૂર્ણ ગાયના, દેશી ગાયના ગોબરમાંથી તૈયાર કરી છે. એનો કાગળ એમાં અંદર પણ બીજ છે એમ તુલસીના, હજારીના, એટલે એ પત્રિકા વાંચીને લોકો બગીચામાં નાખશે તો એનું ખાતર બની જશે અને એમાંથી હજારી અને તુલસીના રોપા ઉગે ઉગશે એમ. બીજું છે કે દીકરીને ગાય પણ દાનમાં આપવાના છે અને એકસો ને આઠ પ્રકારના જે વટવૃક્ષો છે, જે અનેક પ્રકારના વૃક્ષો લુપ્ત થઈ રહ્યા છે, એવા રોપા આપવાના છે કે વૃક્ષોનું જતન થાય, પર્યાવરણ બચે એમ. ત્રીજું છે કે અતિથિ દેવો ભવ, જે આપણે લોકોને બોલાવીએ તો એને ઝેર ન અપાય. અત્યારે જે ભોજન છે એ અનેક પ્રકારના એમાં કેમિકલનો ઉપયોગ થતો હોય છે. તો અમારે ત્યાં જે ભોજન જે તૈયાર થવાનું છે એમાં છ મહિના પૂર્વ તૈયારીમાં અનેક ખેડૂતોને અમે શાકભાજી ઉગાડાવ્યા છે. તો એમાં જે અનાજ, કઠોળ, શાકભાજી એ સંપૂર્ણ દેશી ગાયના ગોબરમાંથી એ ખેતી કરે છે ખેડૂતો, એટલે ગાય આધારિત ખેતીનો એમાં ઉપયોગ કરવાના છે. દૂધ, ઘી, માખણ, દહીં, પનીર જે ઉપયોગ થવાનો છે એ પણ ગાયનું જ, દેશી ગાયનું જ દૂધ, ઘી, માખણ, પનીરનો ઉપયોગ થવાનો છે. જે રસોઈ બનાવનાર છે એ પણ નિર્વ્યસની હશે અને પવિત્ર સ્નાન કરી અને એ ભોજન તૈયાર કરશે. ભોજન છે એ પણ સંપૂર્ણ તાંબા, પિત્તળ અને સ્ટીલના વાતાવરણમાં બનાવવામાં આવશે. એમાં એલ્યુમિનિયમ કે પ્લાસ્ટિકનો સંપૂર્ણ નિષેધ છે. અનેક ભોજનની અંદર કલર, એસેન્સ, સેક્રીન, સોસ, મેંદો આ પ્રકારના જે શરીરને નુકસાન કરે છે, જે આરોગ્યને ઠીક નથી, એવું એક પણ ખાદ્ય અખાદ્ય વસ્તુ એ ભોજનમાં ઉપયોગ કરવામાં નહીં આવે. અને ખાસ કરીને દીકરીના જે ચોવીસ તારીખના લગ્ન છે એમાં ભોજન પીરસવું પણ પંગતમાં બેસાડી અને કેરાના પાંદ ઉપર ભોજન પીરસવામાં આવશે. અને બીજી જે વિશેષતાઓ છે કે પ્લાસ્ટિકનો ક્યાંય પણ ઉપયોગ નહીં હોય ભોજનમાં, થાળીમાં, ગ્લાસમાં, અને દીકરીના લગ્નમાં તો પ્લાસ્ટિકની ખુરશી અથવા પ્લાસ્ટિકના પાથરણા પણ નહીં હોય. અને જે અતિથિ એટલે મહેમાનો જો આવવાના છે, અતિથિ આવવાના, એના માટે પણ અમે અપેક્ષાઓ રાખી છે અને એવું પત્રિકામાં લખીને મોકલ્યું છે કે વ્યસની લોકોએ મંડપમાં પ્રવેશ કરવાનો મનાઈ છે, ટૂંકા કપડાં પહેરીને પણ પ્રવેશ કરવાની મનાઈ છે, એટલે ભારતીય પહેરવેશમાં આવવું એમ. કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ ગિફ્ટમાં પણ અંદર નિષેધ છે એમ. અને જે પૂર્ણ સમય જે લગ્નમાં રહેવાના હોય એ એવા જ લોકોએ લગ્નમાં આવવું, આવી મહેમાનો પાસે પણ શરતો રાખી છે. એનો જે પદવેશ છે એને પણ અમે મંડપની બહાર સ્વીકારી લેશું, એટલે અંદર પદવેશ પહેરીને પણ છૂટ નથી.
અને જે આખો જે પંડાલ અને માંડવો જે તૈયાર થવાનો છે એ સંપૂર્ણ ગાયના ગોબરમાંથી તૈયાર થવાનો છે. એની સાઇડિંગ હશે, એનું જે નીચે ફ્લોરિંગ હશે, ફ્લોરિંગ પણ ગાયના ગોબરનું લીપણ હશે, સાઇડિંગ પણ ગાયના ગોબરથી લીપણ હશે. અને એના જે સુશોભન છે, અનેક પ્રકારના સુશોભન અમે છ મહિના પહેલેથી જ પૂર્વ તૈયારીના ભાગરૂપે એ તૈયાર કરી રહ્યા છીએ. એટલે આખો જે સજાવટ છે એ સંપૂર્ણ વૃક્ષો, ગાયનું ગોબર અને ફૂલોથી સંપૂર્ણ સજાવટ થશે. અને પ્રી વેડિંગ, પછી બ્યુટી પાર્લર, મોટા મોટા સાઉન્ડ, આવું જે અનેક જે ખોટા ખર્ચાઓ છે એને પણ આમાં બિલકુલ સ્થાન નથી. એટલે ઓછામાં ઓછે ખર્ચે અને સાત્વિકતાને વધુમાં વધુ મહત્વ અને ભારતીય જે પરંપરા છે કે લગ્ન એક તાસીરો નથી એમ, લગ્ન એક સંસ્કાર છે, તો એ સંસ્કારની રીતે ઉજવવાનું, તો એમાં સાત્વિકતા ખૂબ મહત્વની છે. એટલે અમે મંડપની અંદર ખૂબ સાત્વિકતાનું ધ્યાન રાખ્યું છે. પછી ઘણી વખત એવું થાય છે કે વિધિ એક બહાનું રહી જતું હોય છે ને બાકીના જે વિદ્યાના, ફોટાના, આમાં બધામાં સમય એટલો બધો આપણે વ્યસ્ત કરી નાખીએ અને આમાં સમય ટૂંકાવીએ એમ. તો અમે પૂર્ણ જે લગ્ન વિધિ છે એ સાડા ત્રણ કલાક ચાલવાની છે. એમાં બ્રાહ્મણ જે હશે ભૂદેવ, એને ક્યાંય રોકટોક નહીં હોય. વિદ્યાવાળો એમ નહીં કે કે એક મિનિટ ઉભા રહ્યો, હાથ પહેરાવીએ, એક મિનિટ આમ કરો, કોઈ જ જાતની રોકટોક નહીં. પૂર્ણ સ્વતંત્રતા સાથે એ ભૂદેવ લગ્ન વિધિ પૂર્ણ કર્યા પછી બપોર બધી વિધિ પૂર્ણ થશે પછી જ બધાને ભોજન પીરસશું અને પછી બાકીના જે ફોટા વગેરે હશે એમ. તો જે લગ્ન સમયે કોઈ પણ પ્રકારનો આવું રોકાવટ નહીં હોય. સાથે કે એક મેસેજ આપીએ છીએ અને આપણા વૈદિક પદ્ધતિ ચાલી આવ્યું છે કે પહેલે મંગળીએ ગાયોના દાન દેવાય એમ, પણ હવે આપણે શેના શેના દઈએ એમ. પણ અમે ફરીથી દીકરીને છે એ ગાય અને વાછરીનું દાન આપશું. અને દીકરીનો જે મંડપ છે એમાં પણ અમે પંડાલ છે એની વિશેષતા છે કે દીકરીનો એક માંડવો હશે, એની બાજુમાં એક ગાયનું મંદિર હશે, જીવતી ગાય હશે એ વાછરી સાથે, એક બાજુ રાધાકૃષ્ણનું મંદિર હશે, પછી ગ્રામ્ય સંસ્કૃતિનું આખું દ્રશ્ય હશે, ઝૂંપડીઓ હશે, એમાં એ ઢોલિયા ખાટલાઓ એ રાખેલા હશે, એટલે મહેમાન બધા એના ઉપર બેસશે અને બાકી ભારતીય બેઠકમાં બેસવાની વ્યવસ્થા હશે. અને જે રીતે વૈદિક પદ્ધતિમાં અલગ અલગ દાનો છે એ દાન તો આપવાના જ છીએ. અને એમાં વટવૃક્ષો એટલે એકસો ને આઠ પ્રકારના જે વટવૃક્ષના રોપા છે એ પણ દીકરીને, પછી આરોગ્યના, ગાયના, ગાય આધારિત ખેતીના જે પુસ્તકો છે એ પણ દીકરીને દાનમાં કરિયાવર સ્વરૂપે આપવાના છે. અને એક સમાજને એક મેસેજ આપશું કે કોઈ પણ પ્રસંગમાં ગાય, પર્યાવરણ અને ખેતીને જો જોડી દઈએ તો આપણું આરોગ્ય બચી જાય, ખેતી બચી જાય અને ગાય બચી જાય. આવો એક સામાન્ય નાનો એક પ્રયોગ અમે અમારા દીકરા દીકરીના લગ્નમાં કરવા જઈ રહ્યા છીએ.